રાજનીતિને લઈને મહત્વપૂર્ણ સમાચાર. ભાજપના પ્રદેશ પ્રમુખને લઈને મોટા સમાચાર આવી શકે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે દિલ્હીની મુલાકાતે પ્રધાનમંત્રી મોદી સાથે બેઠક કરી શકે છે ભૂપેન્દ્ર પટેલ. ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકર પણ દિલ્હી હોવાની માહિતી છે તે પ્રાપ્ત થઈ રહી છે. આ સૌથી મોટા સમાચાર, ભાજપ પ્રદેશ પ્રમુખને લઈને ચર્ચાઓ વ્યાપી રહી છે. ભાજપના પ્રદેશ પ્રમુખને લઈને આજે મોટા સમાચાર છે તે આવી શકે. સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, ખૂબ મોટા સમાચાર આજે આવી શકે ભાજપના પ્રદેશ પ્રમુખને લઈને, શું અપડેટ?
બિલકુલ, વાત કરવામાં આવે તો પ્રદેશ ભાજપ અધ્યક્ષની જે નિમણૂક છે તે લાંબા સમયથી બાકી રહી છે અને ગુજરાતના જે પ્રદેશ અધ્યક્ષ છે તેની નિમણૂક અને બાકીની જે નિમણૂકો છે તેના સંદર્ભમાં આજે એક મહત્વપૂર્ણ બેઠક દિલ્હી ખાતે મળવા માટે જઈ રહી છે. દિલ્હી ખાતે આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તે મુલાકાત લેવાના છે અને ત્યાંના આગેવાનો છે તેની સાથે મુલાકાત કરવાના છે. ખાસ આ જે મુલાકાત મહત્વપૂર્ણ એટલા માટે પણ બની રહી છે કે સંગઠન મહામંત્રી જે છે રત્નાકર, તેઓ પણ દિલ્હી ખાતે ઉપસ્થિત છે અને ત્યાં આગેવાનો સાથે બેઠક કરી રહ્યા છે. જે આ રાજકીય ફેરફારો જે થઈ રહ્યા છે ગુજરાતમાં થવાના છે તેના એંધાણ જે છે તે સામે આવી રહ્યા છે અને ખાસ ગુજરાતની જે પ્રદેશ ભાજપ અધ્યક્ષ સહિત અન્ય રાજ્યોની પણ પ્રદેશ અધ્યક્ષની જે છે તે નિમણૂકો લાંબા સમયથી બાકી રહી છે, ત્યારે ગુજરાતના પ્રદેશ અધ્યક્ષના સંદર્ભમાં વિસ્તૃત ચર્ચા જે છે તે કેન્દ્રીય નેતૃત્વ સાથે સીધી થઈ શકે છે.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આપનો આભાર.